ઘઉંનો લોટ લીધો છે આપણે. તો લોટ આપણે ઝીણો જ લીધો છે, રોટલીનો આવે એ. ને આપણે આની સેવ બનાવવાની છે ઘઉંના લોટની. તો આપણે બાફીને ખાઈએ ગળારે ને ખાંડારે ને, તો એ સેવ આપણે આજ બનાવવાની છે. તો આપણે બહાર આપણે સેવ બનાવીએ તો બરોબર આમ મીઠી ન લાગે, તો આજ આપણે મીઠી લાગે એવી સેવ બનાવવાની છે. તો એના માટે આપણે ઘઉંનો લોટ લીધો છે. ને હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો મોણમાં તમે તેલ નાખો લોટમાં એટલે સેવ મીઠી લાગે. તો આપણે મોટી 2 ચમચી તેલ નાખ્યું છે, ઝાઝું નથી નાખવાનું. હવે આપણે એ પહેલાં મિક્સ કરી લેવાનું છે. તેલ નાખ્યું છે એ લોટ બે વસ્તુ. તો સરસ મજાની તમે ઘેરે સેવ બનાવી ને ખાઈએ કો ને ટોકે કરીએ કો. તો તમે તડકે હૂકવો તો તમારે એક દીમાં હુકાઈ જાય, ને પંખા હેઠે હૂકવો તો તમારે એક દિવસ પંખા હેઠે ને એક દિવસ તડકે ઘડીક નાખી દેવાની એટલે હુકાઈ જાય. ને આખું વરસ તમે ખાઈ શકો, બનાવીને ટોક કરી લો તો તમે આખું વરસ તમારે જઈએ ખાવી હોય તો એ તમે બાફી ને ખાઈ શકો. તો આપણે તેલ આમાં ભળી ગયું છે. હવે આપણે એમાં પાણી નાખવાનું છે. ને પાણી નાખી ને આપણે હવે લોટ બાંધી લેવાનો છે. તો લોટ આપણે ઢીલો બાંધવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ ને લોટ બાંધી લઈએ. લોટ આપણે બાંધી લીધો છે. તો જુઓ તમે, આ રીતે આપણે હાવ ઢીલો બાંધ્યો છે. તો એને તમારે આ રીતે કરતો જવાનો ને મહળતો જવાનો, એટલે આવો લોટ આપણે બંધાઈ જાય ઢીલો. તો હવે આપણે એમાં તેલ નાખવાનું છે. હવે આપણે તેલ નાખી દીધું છે. તો હવે આ રીતે આપણે પાછો કૂણવી લઈએ. તો જુઓ તમે, કેટલો ઢીલો આપણે બાંધ્યો છે, કેમ કે આપણે મશીનમાં બનાવવાની છે. આપણે સેવનું મશીન આવે તો એમાં બનાવવાની છે, એટલે લોટ આપણે ઢીલો રાખવો પડે. તો આ રીતે તમે કરતા જાવ એટલે લોટ મસ્ત બંધાઈ જાય અસલનો. તો જુઓ, તમારે આસાનથી લોટ આપણે બંધાઈ ગયો છે. તો આ રીતે મહળવાનો, આ રીતે લોટ તમારે બાંધીને પછી આ રીતે મહળવાનો, એટલે મસ્ત કૂણવાઈ જાય લોટ ને સરસ મજાનો, ને સેવે આપણે ખાવામાં મીઠી લાગે. જેમ વધારે તમે લોટને કૂણવો એમ સેવ મસ્ત મીઠી લાગે. તો લોટ આપણે કૂણવા ગયો છે. તો જુઓ, આપણે એટલો ઢીલો છે હાવ. તો આ રીતે લોટ બાંધવાનો છે. હવે એને આપણે ઢાંકી દઈએ ને હવે આપણે સેવ પાડવાની છે તો એ તૈયારી કરીએ.
હવે આપણે મશીન લઈ લીધું છે, તો આપણે આ મશીનમાં પાડવાની છે. તો આમાં તમારે ઝીણી બે જાળી આવે, તો આ સેવ આપણે પાડવા માટે આ જાળી લેવાની છે, થોડીક મોટા કાણાવાળી. ને આ હાવ ઝીણા કાણા છે તો એ નથી લેવાની આપણે. એટલે આ બે જાળી મેં એ હાટું તમને દેખાડી છે કે કેમાં આપણે સેવ પાડવી. આ સેવ તો આપણે આમાં પાડવાની છે. તો આ જાળી આપણે લઈ લઈએ ને એ આપણે મશીનમાં ફિટ કરી દઈએ. હવે આપણે એમાં તેલ લગાડી લેવાનું છે. તો આપણે આ રીતે આખાઈમાં તેલ લગાડી લઈએ ને આ સાઈડે આપણે લગાડી લેવાનું છે પાછળે. હવે આપણે આ ઉપરનો હંચો છે તો એમાંય આપણે આ રીતે તેલ લગાડી લઈએ. તો આ રીતે આપણે તેલ લગાડી લીધું છે. હવે આપણે આ હંસો છે તો એ બહારની સાઈડ આપણે તેલવાળો નહીં થવા દેવાનો, ને તેલવાળો થાય તો આપણા હાથો હરી જાય એ માટે, ને તેલવાળો છો હોય તો તમારે સારી રીતે લૂસી નાખવાનો. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે લોટ લઈ લઈએ. તો લોટ આપણે જો મસ્તીનો આપણે કૂણો થઈ ગયો છે. તો આને આપણે થોડો થોડો લઈ લેવાનો છે લોટ. હવે આ રીતે આપણે લોટને કરી ને આની અંદર નાખી દેવાનો છે. તો આપણે આખું મશીન ભરી લેવાનું છે. તો આ રીતે લોટ સોટતો હોય તમને હાથમાં તો જરાક તેલ લગાડી લેવાનું. તેલ લગાડી લો આ રીતે, એટલે પછી હાથમાં ન સોટે. તો આ રીતે આપણે દબી દેવાનો છે લોટ સરખાઈએ. તો હવે આ લોટ છે એ આપણે રહેવા દઈએ, તો એને આપણે ઢાંકી દઈએ. હવે આપણે આની ઉપર જરાક તેલ લગાડી દઈએ આ રીતે. હવે આપણે આને નીચે ઉતારી દેવાનું છે પહેલાં. હવે આપણે ફિટ કરી દઈએ. સારી રીતે આપણે ફિટ કરી દેવાનું છે. તો અસલ ફિટ થઈ ગયું છે આપણે, ને આને આપણે આમાં મૂકી દઈએ. ને હાલો હવે આપણે જેમાં પાડવાની છે તો એ કાગળ આપણે પાથરી લઈએ. આ આપણે મશીન લઈ લીધું છે ને હવે આપણે અહીંયા પાડી લઈએ. આ રીતે આપણે પાડી લીધી છે બધી. તો હાલો હવે બાકી લોટ છે તો એની આપણે એ રીતે પાડી લઈએ. સેવ આપણે બની ગઈ છે. તો જુઓ તમે, તો બહુ મસ્તીની આપણે પડી ગઈ છે. તો આને આપણે પંખા નીચે જ હુકવવાની છે ને ઘડીક આપણે પછી એક દિવસ તડકે નાખી દેવું એટલે હુકાઈ જાહે.
સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે, બહુ મસ્તીની બની ગઈ છે. તો આ રીતે આપણે ઘેરે સેવ બની જાય છે ને હુકાઈ ગઈ છે મસ્ત. તો આપણે દોઢ દિવસ પંખે રહેવા દીધી ને થોડીક વાર આપણે અડધો દી આપણે તડકે નાખી દીધી. તો મસ્તીની હુકાઈ ગઈ છે ને આને આપણે ગરમ પાણી કરીને એમાં ઉકાળી લેવાની ને પછી તમારે ગોળ સાથે ખાવી હોય કે ખાંડ સાથે ખાવી હોય, ગમે એને હારે ખાવાની. ને એમાં તમારે ઘી નાખવાનું એટલે બહુ મસ્ત સૂટી સૂટી સેવ પડી જાય છે. તો આ રીતે તમે ઘેરે બનાવી ને ટોક કરી ને તમે આખું વરસ ખાઈ શકો. તો આ રીતે બનાવી ને જરૂરથી ને ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.